બેનને આવું છે મારે હારે હીરા ઘસવા. જો અહીંયા આવી જો કામકાજ ચાલુ છે. જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં ફરી એકવાર સ્વાગત છે. તો ભાઈબંધ અત્યારે વાગી ગયા છે સવારના 7:15 જેવું થઈ ગયું છે અને આપણે શિરાવીને ચા પાણી શિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આવી ગયા છે ધાબામાંથી તમારી સાથે જોડાવા. તો મિત્રો અત્યારે તમને કહું છે ધાબામાંથી અને અત્યારનો વ્યૂઝ ને આ તમને કહું એક વાત કે 2-3 દિવસથી સૂર્ય દાદાના દર્શન ન થતા આપણે. ફેમિલી અત્યારે નજારો આ રીતનો હતો, તમને બતાવીએ તો આપણે જઈએ હેઠે ને જોઈએ હું બધું હાલે છે. અત્યારે આપણે આવી ગયા છીએ હેઠે ને જો આ બેન જો પાછળ તો જો શું છે? હું હે બોલ હું હે હું શું છે? જીલું જીલું ક્યાં છે? જગાડો જીયા, એ જીયા એ તો ઉતા છે જે જીલુભાઈ કા. તો આ અમારે બેન આવી ગયા છે, જો બેઠા છે. ટાટા કીધું પેલા બે હાથે ટાટા કીધો, બે હાથે ટાટા કરી દે, ટાટા. તો શું ખાધું આજ અત્યારે? શું ખાધું? ક્યાં ખાધું? ક્યાં? હાપતરી. હું ક્યાં ગઈ હતી? આમ પગથિયા ચડતી હતી એકલે? હે એવું. તો જો આ કાક કે છે, તેમ કોઈ સમજતા હોય કમેન્ટમાં કહેજો શું કે છે, શું બોલે છે કા.
આપણું ટિફિન ભરાય છે, શાક ને મરચાં ને એવું બધું આવી ગયું છે ને આપણે જવાનું છે કામે. ટિફિન ભરાય છે ને આપણે એ જો અહીં કાકડી પડી છે, બા બે તો વધી છે, જાગી નથી. બા બે છે, નાખ્યું છે. વાહ, આવી છે કાકડી, મસ્ત મજાની આવી છે. એટલે તો કાકડી આપી દીધી છે, રોટલી ને એવું નખાઈ ગયું છે. ને આ બેન જો આવી, એ ક્યાં જવું તારે? ક્યાં? ઓ મોટા સપલા પહેરે. બેન ને આવું છે મારે હારે હીરા ગવા. જો અહીંયા આવી, જો વાહ, જો વાહ થાય. ક્યાં જવું? હે, ક્યાં? કાંઈ ના હોય, વહી જા, જા વહી જા પછી. હું કામે જાઉં છું હીરા ગામ. ક્યાં? હીરા ગામમાં જા કામે. આવું હીરા ગામ અમારે યારે. કાંઈ ના હોય, વહી જા, જા. ના ના, હું તો જાઉં છું હો. હા, હું લે લે લે. હાલો, વહી જા, જા પછી હો. બાય, ટાટા કરી દે, ટાટા. ફેમિલી, થઈ ગયા છે 6:30 ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે થઈ ગયું છે ઘણું અંધારું. જો તમે જોઈ શકો પાછળ પણ આ બધું પાર્કિંગ છે. આપણે પાર્કિંગ બેઠા છીએ ને થાકી ગયા. આજ ખરેખર વારો નીકળી ગયો છે, આજ બહુ થકાઈ ગયું છે. અને હવે બેઠા છે પાર્કિંગમાં મારા પપ્પાની રાહ જોઈને, એ આવે એટલે પછી ઘરે ભાગી. આજ તો બહુ હાથ પણ દુખવા માંડ્યો છે ને એ આવે એટલી જ વાર છે, એ આવે એટલે ભાગી જવું છે મારે ઘરે. તો આપણે ઘરે પૂગી ગયા ફાઇનલી ને ઘરે પૂગતા બેન જો ડિસ્કો કરવા માંડ્યા હતા. એટલે કરો કરો ડિસ્કો, ટાટા કહી દે. હા, જીલું ક્યાં છે? જીલુભાઈ ની જો ગીત ગાય છે. હેલો ગાવ મળો, હાલો ગીત
મારે નથી.
ગાતો છે ને?
આ મમ્મી ગાતા હતા એટલે હું ગાતો.
ગાવ ગાવ.
આ તા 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 તા.
ગાંડા કાઢે.
આંબલિયાની ડાળે બેઠું.
હા, તું ગાતો? હે, તું ગાતો ગીત ગાતો?
આંબલિયાની ડાળે બેઠું, ગુટર ગુટર બોલે છે, ગુટર ગુટર બોલે છે.
વાહ, જીલુભાઈ ની ગીત ગાય ને આ બેન ડિસ્કો કરે. હા, અને આ ભાઈ
આંબલિયાની ડાળે બેઠું, ગુટર ગુટર બોલે છે, ગુટર બોલે છે.
એ તો આવડા બધા ગીત ગાય છે જીલુભાઈ ની.
આંબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે છે, ગુટર ગુટર બોલે છે.
તો સાંભળો તમે ગીત છે.
ફર્ર મને ઓલાડું
લડુ પીવરાવ,
ફર્ર મને
ગાઓ.
લડુ પીવરાવ.
ઓલાડું પવરાવે.
ગા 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 ગા.
આંબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે છે,
જો
બોલે છે.
ગુટર ગુટર બોલે છે.
આવડે આ જબલા ખાય.
ફર્ર મને ઓલાડું પીવરાવે, ફર્ર મને ઓલાડું પીવરાવે.
ડિસ્કો કરો.
સરે મનમાં જાય છે.
તો ફેમિલી રસોડામાં આવી ગયા છે ને આજે સબ્જી બનાવવાનો વારો આપણો પડી ગયો છે અને અમારા બે ભાઈનો વારો પડી ગયો છે સબ્જી બનાવવાનો. તો સબ્જી આપણે બનાવવાની છે, એનો એનો રસો જે આવે ને સ્પેશિયલ, એ રસો જ બનાવવાનો છે. ડુંગળી ટમેટાની ગ્રેવી, એટલે ચટણી જેખું થાય એવું બનાવવાનું છે. તો જો અમારા બે ભાઈનો વારો છે અને અમારા બેન એ આવી ગઈ છે. જો આવી ગઈ, તો એ આવી ગઈ છે. તો આપણે બનાવી નાખીએ ફટાફટ. તો ફેમિલી આપણે બધું ડુંગળી ને એવું કપાઈ ગયું છે, ટમેટા, ડુંગળી, મરચાં ને એવું. જો આ ડુંગળી, ટમેટા, મરચાં અને એક આદુ છે, એ આ ખમણીમાં ખમણવાનું છે, નાની ખમણીમાં. અને આદુનો ટુકડો છે અને બસ આપણે આનું જ શાક બનાવવાનું છે. આમાં જે તમે જોયું ડુંગળી, ટમેટા અને મરચાં, ત્રણ વસ્તુનું શાક બનાવવાનું છે. અને મસ્તીની આમ ગ્રેવી બને ટોપ, એકદમ મસ્ત. તમે એક ફેર ટ્રાય કરજો ઘરે બનાવવાની. આપણે હમણાં રવિભાઈ શરૂઆત કરશે બનાવવાની, એટલે આપણે બધી પ્રોસેસ જોવું. તો જો આ રીતે છે, બધું કટિંગ કર્યું છે કટરમાં, ડુંગળી, મરચાં, ડુંગળી, ટમેટા અને આ અમારા બેન જો આવી ગયા છે કામ કરવા. તો બન્યા રહીજો વિડીયોમાં, એટલે તમને આઈડિયા આવી જાય. તો આપણે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો જો ડુંગળી નાખી દીધી છે, અત્યારે તો ડુંગળીનું કામકાજ ચાલુ છે. તો હવે આવશે મરચાં, આવી ગયા લીલા મરચાં અને આદુ પણ આવી ગયું છે. મરચું, પાણી, ટમેટા. ટમેટા પેલા નો નાખવાના રે કે છેલ્લે?
ટમાટા ક્યાં ચડાવવાનું?
તો ફેમિલી, આ રીતે કાંક હતી જે ટમેટા, ડુંગળી, મરચાંની ગ્રેવી અને એક જાતનું શાક કહેવાય. એમ તો શાક કહીએ, તમે જે કહેતો હોય એમાં બસ થઈ ગયું કમ્પ્લેટ. ને હવે આવી ગયું છે ભાણામાં ત્યાં, તો આપણે જમી લઈએ. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી પાછા મળશે એક નવા જોશ, જલસા, ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા તને આવજો. Bye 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 bye.